નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 30 જાન્યુઆરીએ ઓપન થનારા આઈપીઓ વિશે. તો આ કંપની શું કરે છે, કંપનીનું નામ શું છે, કંપનીએ પ્રાઇસ બેન્ડ શું રાખ્યો છે આઈપીઓ નો, એવી તમામ માહિતી આપણે આઈપીઓ ની જોઈએ. આઈપીઓ માં રોકાણ કરવું કે નહીં એ પણ આપણે વિગતવારે જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે આઈપીઓ કઈ કંપનીનો છે. કંપની છે BLS e service limited નો અને આઈપીઓ ઓપન થવાનું છે 30 જાન્યુઆરીએ, ક્લોઝ થશે 1 ફેબ્રુઆરીએ. એન્કર બિલ્ડિંગ 29 જાન્યુઆરી માટે ઓપન થઈ જશે એન્કર રોકાણકારો માટે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. પ્રાઇસ બેન્ડ 129 થી 135 રૂપિયા. 108 શેરોની લોટ સાઇઝ છે. આઈપીઓ સાઇઝ 310.91 કરોડની છે. હવે આપણે કંપની વિશેની ડિટેલમાં માહિતી જોઈએ તો 30 જાન્યુઆરી 2024ના રોજ ઇક્વિટી શેર તેના આઈપીઓ સંદર્ભે તેની બિડ ઓફર ખોલશે. પ્રત્યેક 10 રૂપિયાની ફેસ વેલ્યુના ઇક્વિટી શેર કુલ ઇસ્યુ સાઇઝમાં 2,30,30,000 સુધીની ઇક્વિટી શેરના ફ્રેશ ઇસ્યુનો સમાવેશ થાય છે. એન્કર ઇન્વેસ્ટર માટે સોમવારના રોજ 29 જાન્યુઆરી આઈપીઓ ઓપન થઈ જશે અને આઈપીઓ 30 જાન્યુઆરીના રોજ રિટેલ રોકાણકાર માટે પણ ઓપન થઈ જશે. 1 ફેબ્રુઆરી 2024ના રોજ આઈપીઓ બંધ થશે. આઈપીઓ ઉપર વાત કરીએ તો ઇક્વિટી શેરના ફ્રેશ ઇસ્યુથી મળનારી કુલ રકમની નવી ક્ષમતાઓ ઊભી કરવા અને તેના હાલ પ્લેટફોર્મ્સને કન્સોલિડેટેડ કરવા માટે તેની ટેકનોલોજી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા, બીએલએસ સ્ટોર ઊભા કરીને ઓર્ગેનિક ગ્રોથ માટેની પહેલે ફંડને પૂરો પાડવા, હસ્તાક્ષરો દ્વારા ઇનઓર્ગેનિક ગ્રોથ હાંસલ કરવા અને તથા સામાન્ય કોર્પોરેટ હેતુઓ ઉપયોગ કરવા માટે કરશે. એટલે કે જે આઈપીઓ દ્વારા પૈસા એક રૂપિયા એકઠા થશે એનો ઉપયોગ આ બધા કાર્યોમાં કંપની કરશે. લિસ્ટિંગ વિશે વાત કરીએ તો બીએસઈ અને એનએસઈ ખાતે આ આઈપીઓ લિસ્ટ થવાનું છે, એટલે કે મેઇન બોર્ડ આઈપીઓ છે આ. લીડ મેનેજર વિશે વાત કરીએ તો યુનિસ્ટોન કેપિટલ ઇસ્યુના બુક રનિંગ લીડ મેનેજર છે. કંપની અને કંપનીની કારીગરી વિશે વાત કરીએ તો એપ્રિલ 2016માં સ્થપાયેલી BLS e service limited digital service સેક્ટરમાં કાર્યરત છે, જે ભારતમાં મુખ્ય બેંકોને વેપાર પત્ર વ્યવહાર સેવાઓ, આસિસ્ટેડ ઈ સેવાઓ અને ભારતમાં પાયાના સ્તરે ઈ ગવર્નન્સ સેવાઓ પ્રદાન કરે છે. કંપનીની સેવા ઓફરમાં બિઝનેસ કોરસ્પોન્ડન્ટ સેવાઓ, આસિસ્ટેડ સેવાઓ અને ઈ ગવર્નન્સ સેવાઓનો સમાવેશ થાય છે. BLS international service limited પેટા કંપનીની હોવાના કારણે તેની કંપની તેના ટેકનોલોજી સક્ષમ પ્લેટફોર્મ દ્વારા એશિયા, આફ્રિકા, યુરોપ, દક્ષિણ અમેરિકા અને ઉત્તર અમેરિકા અને મધ્ય પૂર્વના રાજ્ય અને પ્રાંતીય સરકારોને વિઝા, પાસપોર્ટ, કોન્સ્યુલર અને અન્ય નાગરિક સેવાઓ પૂરી પાડે છે. ભારતમાં આ ડોમેન સાથે સંકળાયેલી તે એકમાત્ર લિસ્ટેડ કંપની છે. 31મી માર્ચ 2023 સુધીમાં વ્યાપારિક નેટવર્ક વધીને 92,427 સુધી પહોંચી ગયું હતું. આઈપીઓની ટાઈમલાઈન એટલે કે શેર બજારમાં ક્યારે લિસ્ટ થવાનું છે એના વિશે વાત કરીએ તો આઈપીઓ ઓપન થશે 30 જાન્યુઆરીએ, ક્લોઝ થશે 1 ફેબ્રુઆરીએ, એલોટમેન્ટ થશે 2 ફેબ્રુઆરીએ, રિફંડ મળી જશે 5 ફેબ્રુઆરી. શેરધારકોને આઈપીઓ ના શેર મળી જશે 5 ફેબ્રુઆરીએ અને શેર બજારમાં આઈપીઓ લિસ્ટ થશે 6 ફેબ્રુઆરીના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી BLS e service IPO વિશે, જે ઓપન થવાનો છે 30 જાન્યુઆરીના દિવસે, ક્લોઝ થશે 1 ફેબ્રુઆરીના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.